મુસ્લિમોની ધાર્મિક લાગણી ફેસબુક તથા સોસીયલ મીડિયા પર દુભાવવા માટે બોરસદ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ દ્વારા કરાતા પ્રયાસોના વિરોધમાં ધી સુન્ની મુસ્લિમ જમાત જેતપુર દ્વારા મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી. થોડા દિવસ પહેલા જ ફેસબુક અને વોટ્સઅપ પર બોરસદ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ ડીસી પટેલ દ્વારા મુસ્લિમ સમાજના લોકોની લાગણી દુભાય તેવું લખાણ કરાયું છે, જે બાબતે જેતપુર સહિત ગુજરાત રાજ્ય, ભારત દેશ અને વિશ્વમાં વસતા મુસ્લિમોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને નગરપાલિકાના પૂર્વ પ્રમુખ દ્વારા આવું કામ કરાયું હોય તેના વિરોધમાં મામલતદારને આવેદનપત્ર આપી બોરસદ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ ડીસી પટેલ સામે કડકમાં કડક પગલાં લેવા માંગણી કરી હતી.
બોરસદના નગરપાલિકાના પ્રમુખ અને ભાજપના પૂર્વ પ્રમુખ અને ભાજપના વરિષ્ઠ નેતા છે ડીસી પટેલ કરીને, તેમણે ફેસબુકમાં એમના ખુદના અકાઉન્ટ ઉપરથી એક ફોટો અપલોડ કર્યો.
પૂર્વ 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 પ્રમુખ ડીસી પટેલ
તે ફોટામાં તેમણે ઇસ્લામ વિરોધમાં ઘણી બધી વાતો કરી, ખાસ કરીને જે આ નમાઝમાં મોદી, અઝાનમાં મોદી.
હુઝુરની શાનની અંદર
આ નમાઝને અઝાન એ તો આપણી મોટામાં મોટી ઇબાદત છે અમારા સુન્ની મુસલમાનોની, અને એમાં જો એણે મોદીનો ઉલ્લેખ કર્યો. ઇસ્લામ ધર્મમાં ઘણા એવા મોટા વિદ્યાનો પણ થયા, છતાં પણ કોઈનો અઝાનમાં કે નમાઝમાં કોઈનો પણ ઉલ્લેખ થયો નથી. પણ આ જે ડીસી પટેલ સાહેબે નમાઝમાં અને અઝાનમાં મોદી અને છેવટે છેલ્લા પૈગંબર રસૂલ પાક સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ જે દુનિયામાં આવ્યા, તેમ છતાં પણ છેલ્લા પૈગંબર એણે કહી દીધું મોદીનો, તે ઇસ્લામને ખૂબ જ લાગણી દુભાયેલ છે. તેના વિરોધમાં અમે આજે આવેદનપત્ર આપ્યું છે અને મૌન રેલી કાઢી અને ખાલી અમારો વિરોધ દર્શાવેલ છે.
બોરસદ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ ડીસી પટેલે અમારા હુઝુરની શાનની અંદર ગુસ્તાખી કરેલ છે, તેના વિરુદ્ધની અંદર અમે આ આવેદનપત્ર આજે મામલતદાર સાહેબને આપેલ છે. અમારા મુસ્લિમ સમાજની આ બહુ ઘણી લાગણી દુભાયેલ છે, તેના વિરુદ્ધની અંદર અમે આ કડક ને કડક એને અમલ પગલાં લેવાય તમે તેવી અમારી વિનંતી છે.
પગલાં લેવાય તેવા તેવી અમારી વિનંતી છે.
મોબાઈલ પર હાલમાં જ વોટ્સઅપ પર મુસ્લિમોની લાગણી દુભાવવાના પ્રયાસમાં સમગ્ર મુસ્લિમ સમાજમાં ભારે ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. હરેશ પલિયાનો report, S nine news, Jetpur.